So hello guys, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બાલાજી. આજે અમે આવ્યા છીએ વાડીએ ને સોનિકા કે રીલ બનાવી છે. રીલ બનાવતા હતા, બની ગઈ.
બની ગઈ.
ત્યાં સુધી તો મને લોગે ન ઉતારવા દે ને, જ્યાં સુધી રીલ ન બને ત્યાં સુધી તો.
તો પછી
હે તૈયાર આવું નથી થવું, હવે થઈ ગઈ તું તૈયાર.
તૈયાર ક્યાં થવું?
તો હાલો, તો હવે શું કરવાનું?
એમ છે અહીંયા પવન.
આ બધું ઉપાડવાનું છે. જો આ પાવડો રહ્યો, મંડો કામ કરવા. હાલો, તો શું કરવાનું છે બીજું?
હું કાંઈ થોડી કામ કરવા આવી છું.
તો કામ કરવા જઈ છે. આમ જો આ પાવડો પડ્યો,
હું કાંઈ નો મને ક્યાં આવે.
પછી સીધા લો ત્યાં ઘડીક કેમ ને, હમણાં હું આવું જ છું.
હાલો મંત્ર પાસે હું જાઉં. તે હાલો ને, તમને કોણે એના પગ બાંધી દીધા?
હાલ વાંધો ના, ફટાફટ હાલજો, હરી ન કરતી એકય નહીં.
બધું ને તો પાટ મારશે.
હું કીધું બધું એમ કુવા જોવા જાવ તારે તો હાલ ને.
પછી બીજા મને ફોન કરે તરત.
શું ફોન કરે?
હે, હું ફોન કરે એમ કે લા વિડીયો તમે ચાલુ કર્યો ઉતારવાનો એમ
શું ફોન કરે? હા, એ મંત્રન દાદા વિડીયો ચાલુ કર્યો.
બધાને મેં કીધું હા,
મંત્રન બાય ગપા માં કોઈ મેળાયો.
તો રાંધતા જાય છે, કીધું ખાઈ લેજો, એટલે કે હા.
એ પાકા ફોલદારી ચાલુ કરી મંત્રન બાય.
એવું થયું.
તઈ એ રમાડવાનો હે હો સોનિકા, બે રમાડજો.
રમાડજો.
રમે હે ને? આમ જો તો કઈ વાંધો નહીં. ખોરામાં ક્યાં કઈ વાંધો જ આવે હે ને?
હે
એ તેડો કે ખોરામાં લ્યો તો વાંધો ના, બાકી હમણાં બેડ ઉપર હુરાવો તો વાંધો આવે.
કાંડે ના રમવા દે.
કાન દઈને સાંભળશે અત્યારે.
ના ના, હું નથી જોવું.
મને હમું જો, હે કોના હમું જો?
હાલો આપણે મંત્ર, આપણે ફોટા પાડવાના તારા.
દાંત કાઢ્યા
હે મંત્ર,
શીખી ગયો હવે. એટલે કહું દાદા બેઠ બેઠા આમ કર્યા રાખે ને એવો દાંત કાઢે ને. ના નથી હજી.
બે મહિનાનો હજી થાય, ચાર દી પછી વીસ
ચાર દી પછી.
ચાર, હા, ચાર
તારીખે બે મહિનાનો થાય.
આ છોડ થઈ.
ચાર દિન.
હાલો આપણે ફોટા પાડવા જવાનું સોનિકા. હાલો હવે ઓલી બાજુ કપડાં તો પહેરી જ રાખવાના.
એવા કપડા પહેરી રાખો કે
ગાડી લઈને જવું ઓલી બાજુ કે હાલીને જવું?
એમ નહીં, હાલીને જ જવાય ને. અહીંયા ક્યાં આઘું છે?
એમ મને કઈ વાંધો નથી, તને વાંધો તો.
એવું નથી, એવું નથી. કદાચ એકાદું બોર મને મળી જાય તો ચણિયા બોર.
ચણિયા બોર ક્યાંય નથી, ચણિયા બોરની સિઝન કઈ.
એ છે અહીંયા, અહીંયા નથી, આમ આગળ આપણે રસ્તો.
તાર ગાડી ધોવાની હજુ આપણી એમને હળે હે ગાડી અત્યારે.
ઓય કાંઈ સડતી નથી ગાડી, હમણાં સર્વિસ કરાવી હતી.
સર્વિસ તો રોજ કરી જ છીએ નહીં, રોજ લઈને જતા હોય ને શું ખોટે ખોટું આવે.
તો પછી
ત્યાં કાંઈ નથી.
હું જ જોઉં છું કઈ છે
બોર અહીં ક્યાંય નહીં તો ચીકુ ખાવો ચીકુ જોવા મળે. એ કાચા હો ભાઈ, પાકલ ચીકુ અત્યારે ન હોય.
શીખવું નહીં. ગાડીનો શું કે લોક
લોક ખુલ્લો જ છે. શું જોઈએ તારે લોક કાઢ માથું ઓરવું છે?
ગતિઓ
બોલો ઉતાવળ રાખજે. હાલ તો હું આઈલો જાઉં, તું આઈલી આવજે.
શું કામ?
તે ભાર હાલતો થાવ ને તું ભાઈ ક્યારેય પહોંચ. આપણા ડેમ કેવો ખાલી થઈ ગયો ડેમ તો, આમ તો જો, ઓહો આખો ડેમ ખાલી હો, પાણી જ નથી. હા એટલે આમ થોડું ઘણું કદડો એવું પાણી પીડું, બાકી કઈ નહીં. શું શું જોઈએ? બોલો, માથું વરવાનું ચાલુ કર્યું ગાડીમાં દતિયા લઈને તો અત્યારે હવે
અરે એમાં મારી કેટલી બધી વસ્તુ નીકળી છે.
શેમાંથી
મારું જો મેચિંગ નું બટરફ્લાય મળી ગયું મને.
શેમાં હતું? અંદર હતું ને એ તો એમ જ રાખ્યું હતું.
તઈ મને કહેવાય ખરા ને.
હે, ગાડીના વાહન આવે ને કેવો અવાજ આવે અત્યારે જો રિક્ષા આવતી હોય ને એવું લાગે. કેવો અવાજ આવે પણ. હાલ હાલ ઉતાવળ રાખો, પછી હવે અહીંની પાંચ વાગ્યા આમને
હા, હમણાં બધા આવી જશે.
બધા હજી અહીંયા મારી સમજીને હજી લિપસ્ટિક કરશે ને ઓલું કરશે ને આંજણ કરશે ને આંજણ કરશ ને.
મને આંજણ વગર ન રહે.
હા એટલે મોડું થાય હો. તાવામાં જવાનું આપણે, તાવામાં સાંજનો તાવા. આપણે અહીંયા ગામડામાં સાંજનો એટલે છ વાગે થારી પડી જાય હો ભાઈ.
મને ખબર છે,
હા તો પછી તને એમ થતું હોય છે કે સાત વાગે રાંધવા બેસું, એના કરતાં છ વાગે થારી પડી ગઈ છે અહીંયા.
એટલી તો મને ખબર છે.
હા તો ઉતાવળ રાખો હાલો. આજે ઓલી બાજુ જવું છે, એને હાલીને જવું છે વાંટે કે હજી ત્યાં કેદી પોગી લંકાન છેડે.
ક્યાંય આઘું નથી કઈ,
વાડી આવીને ટાઈમ કેમ વહી જાય ને કંઈ ખબર ન પડે હો.
ફટાફટ ટાઈમ જાય.
અહીંયા આવ્યો હોય ને તો ટાઈમ ઘટે અમુકનો આપણે, અને રાજકોટ હોય ને તો તો ટાઈમ.
હાલો હાર્દિક, નાસ્તો લઈ લો.
હા નાસ્તો અત્યારે નથી કરો ભાઈ. હા હમણાં ત્યાં જઈને તાવો ખાવા ક્યાંય નથી ખાવો અત્યારે.
પણ હું રસ્તામાં ખાધી ભૂખ લાગી.
મેલ દે લીધું એ ક્યાં હવે લીધું ને એમનું કાંઈ લેતી નહીં. વેફર ને આન તેને બધું પડ્યું નહીં, ભલે પડ્યું એમને તો અત્યારે એમને મારી લે તો ના પાડું તો લે હે પણ નથી.
હે હાલો, કાંઈ લેવાનું નથી.
મેલ દે મેલ દે તો હાઈ જે ભાઈ કાંઈ જમીશ નહીં. ગાડીમાં નાસ્તો પડ્યો ને ત્યાંથી હક ન થાય એને, ખાતા ખાત ખાતા ખાત.
તમને નહીં દઉં, વાંધો નહીં, ઉપાધિ ન કરો. તમારે ન ખાવ કઈ પરાઈને નથી.
આઈશ તો ખરા જ ને, ક્યાં જઈશું?
ના, હું નહીં દઉં,
લઈને દે ને. એકલા એકલા ખાય અને ગાલ પચોલિયા થાય. શું થાય?
મન ભલે ને થાય.
એકલા એકલા ખાય અને ગાલ પચોલિયા થાય. ડેમ આખો સોની કે ખાલી થઈ ગયો.
ઓલો રોવે છે,
ક્યાં આને આઈઠે ખાવા જમરાઈ ગયો. આમ લંકન છેડે ઈ બેઠો છે ત્યાં બા હે છાના રાખશે આખો દી. કઈ ભાઈ આ ભલે ને રોવે, ઘડીક રોવા દેવાય.
હકીકતમાં રોવે.
એવું નથી કે છા રોવે એટલે ફટદઈને છાનો રાખી દે, ઘડીક રોવા દેવાય. તો ક્યાં મને નથી સંભળાતો અવાજ. એક તો પવન એવો છે, ક્યાંથી અવાજ સંભળાય નહીં. લાય થોડાક દે. વાહ, એને આપ્યા ગયો ત્રણ આપ્યા. શરમ નો આપે ત્રણ વટાણા આપતા. આ શું હે? બસ કેતી ને થ્રેસર હે ને હલર હે ને. હમ
હમ તડકો આવે.
અલાય મને દે તું
હું જવું?
દે થોડાક બોલ. તો ગલું આવ્યું ભાઈ ગયું.
બસ અહીં લગી જાઓ, હવે આગળ નથી જવું.
અહીં જોઈ લઉં.
આ જોઈ લ્યો, શું જોવાનું
અહીંયા જો કેટલું પાણી ભર્યું હતું.
છે? થઈ ગયું ને ખાલી પાણી?
હમ
તો પછી કોણ કોઈ નથી. લાઈ દે વટાણા દે. શું આવ્યું છે કે
ધાણા.
સારું ખબર પડી હો. શું થયું? રોયો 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 રોયો, હરવે હરવે હરવે. હમ હિપકા ભરી ભરીને રોવે હો.
રૂમાલ આપો મને જલ્દી.
હા,
હાથ મારે ચટણી વાળા
રૂમાલ માર પાસે નથી.
કઈ ને
હાલે. હા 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 રોવે. હાલ ઝડપ કે રહું ક્યારની હમણાં દોડતી હતી ને, હવે દોડ ખબર પડે કેમ દોડસી. કેવો રોવાનું ચાલુ કર્યું.
એ મમ્મી કે જો લાઈક ગાય ભાંભરી ગઈ કે
ગાય ભામરે એમ ઢાંઢો હે. ક્યાં રોવે તમે જો, એ રોવાનું ચાલુ કર્યું હિપકા ભરી ભરીને. ગાડું લઈને જવાનું, ગાડું લઈને જવાનું હે.
બંધ કરી દે.
કઈ કઈ હાલો કોલ કરો જા. હા, મૂકીને વહી ગઈ હતી ને, નો જાય હવે, ક્યાંય નો જાય. આ જાય કોડાય વડાય પવન છે.
બહુ રોવું આવ્યું હો મંત્રને,
લે હું લીમડો લઈ લઉં, પછી વળતા નહીં આવે.
બહુ રોવું આવ્યું મંત્રને. હા વાંધો નહીં, જાઓ તમે. હાલો
ચાલુ છે ને પછી છે થોડા ચારો જાય બધી જો કરે પછી પછી ચાલુ.
હાલ ગાડી મૂકી તો
શું હે ત્યાં હાથ ફેરવો અહીંયા તરફ ત્યાં જો અહીંયા
અહીંયા હાથ કેવી રીતે અહીંયા ફેરે ઊભી રહે, પાંદડું લેવું જોઈએ. જાવ
પાંદડું કામ હાથેથી જ કરાય.
હાથે જ નથી લેવું.
એ
લઈ તો ગયું લે, આખું બોનેટ બગડી ગયું આમાં. ઊભી હજી હે થઈ
તે બગડે જ નહીં તો બગડે જ ને, આખામાં રેલાઈ ગયું.
ઊભી રે ને તો ભાઈ આ કરવું તો જોહે ને ભાઈ.
હમ હરખું ધોઈજો
સરખું જોયેલું આમ ઘડીક કરાવવા લઈ
તમ એમ નહીં, તમારે ભાભુને કયો ધોવડાવે?
એ કઈ નથી. તું તું એની ગાડી જોઈને ધોઈ નાખી.
ઈ નહીં ભાભુ તમારા.
બાબુ ને હે બાબુ ગાડી ધોરાવો ને ક્યાં જો હજી ચાલુ કરી છે કે ધોવાઈ ગઈ?
ઈ કહી દીધું
એને પાણી નહીં, આમ અડધું પાણી નહીં અડાડ્યું હોય. બેવું હોય તો ફટ દરે આગળ બેસી જાય.
ફૂકાઈ જાય ને જલ્દી.
એ કે હું કાઈ જાય જલ્દી.
એટલે પાણી ઓછું નાખવાનું એમ.
હા આગળ કોઈ કોઈ મારો ન આવવા દે આગળ તો બેહવા પાછો
ક્યાં ગયા ન સાંભળતા નતા તમને જવાબ દે.
ક્યાંય ગયા
ભાભુ શું કરે?
બાબુ કઈ નહીં, મંત્રણ રમાડે. પાણી આમ જોતો ગારો એમ
કાઢ તો પહેરાવી દઉં.
શું ઠેક તમને કંઈક કહેતા હતા.
શું?
પાણી અડધા મૈડું નથી આમાં ગાડીમાં તો.
તો હરખી તમારે ધોઈ દેવાય ને.
એ બે હોય ફરતા મોટ બેસી જાય ને કે પાણી આમાં ગાભો ઓલો મારે જો બિચારો
ઈ કે કોને છે?
એમ નહીં, એટલે તો કરે ને તમારા ભાઈ લે.
એ મોઢું બગાડતા બગાડતા કરે છે હવે. આ દાંત કાઢી પેલું આ હું મોઢું બગાડતા બગાડતા કરું.
તો પકડાઈ દે સોનિકા, લૂછી દે ને ધોઈ દે હે.
હું કઈ ન કરું.
જય શ્રી કૃષ્ણ.
આ પછી.
જય શ્રી કૃષ્ણ.
આવા દ્યો કાકા, તો તમારી એકની બાર ગાડી બાકી.